D N T V, a leading local news channel of Vadodara.
Ward number પંદરમાં નવા મુકાયેલા સુપરવાઇઝરને ગેરહાજર રહેલા સફાઈ કર્મીની હાજરી પૂરવા બાબતે ધમકી અપાઈ છે. આ વાતને લઈને પાલિકાની મળેલી સામાન્ય સભામાં કાઉન્સિલર આશિષ જોશી દ્વારા જણાવવામાં આવી હતી. કાઉન્સિલર આશિષ જોશીએ જણાવ્યું હતું કે વોર્ડ નંબર પંદરમાં બસો ને પંચ્યાસી સફાઈ સેવકો છે. એક સફાઈ સેવક પાંચસો મીટરની બીટ સાફ કરે તો એકસો ચાલીસ કિલોમીટર ભાગ સાફ થવો જોઈએ, પરંતુ પાણીગેટથી હાઈવે સુધી ક્યાં સફાઈ થાય છે તે ચકાસવું જોઈએ. ઇન્દોરમાં દર આઠ કલાકે શિફ્ટ બદલાય છે અને હાજરી પુરાય છે. એક સફાઈ કર્મી ત્રણ વખત બીટ સાફ કરે છે. નવા ભરતી કરાયેલા સુપરવાઇઝરોને વ્હાઇટ કોલર સફાઈ કર્મી ગેરહાજર રહેતા હોય તેવા કર્મીની પણ હાજરી પૂરવા ધમકી આપે છે. પાલિકાના સભાસદોને ટેબ્લેટ આપવામાં આવ્યા છે, તેમાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા આવતી ગાડીનું મોનિટરિંગ સભાસદ દ્વારા કરવામાં આવે.
જ્યારે તમામ સભાસદશ્રીઓને ટેબ્લેટ આપવામાં આવ્યા ત્યારે મેં એક સજેશન મૂક્યું હતું કે જે પણ ફરિયાદો આવે છે નિર્માલ્યમ પર, એને કઈ રીતે જોઈ શકે દરેક કાઉન્સિલર, અને જે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનું જે ગાડીઓનું મોનિટરિંગ છે એની પણ જે એપ્લિકેશન છે એ તમામ સભાસદશ્રીઓને એક બે દિવસના ક્લાસ રાખીને આઈટીની ટીમ એ તમામ સભાસદશ્રીઓને એ ઓપરેટ કરતા શીખવાડે અને એપ્લિકેશનને ટેબ્લેટમાં ડાઉનલોડ કરીને આપે તો એના પર જે મોનિટરિંગ થાય છે એ સભાસદશ્રીઓ જોઈ શકે. આજે અમારા પશ્ચિમ વિસ્તારના સભાસદશ્રીએ રજૂઆત કરી છે કે ચાર પાંચ દિવસ એકવાર ગાડી આવે છે તો એ ટેબ્લેટનો ઉપયોગ થઈ શકતો સારી રીતે થઈ શકે. એટલે આ એક મુદ્દો છે. બીજો, જે એજન્સી હાયર કરવામાં આવી છે એ એજન્સી કામ શરૂ થયું છે એનાથી આનંદ છે, પણ ઘણું મોડું થયું છે. હાલના ચેરમેન જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય હતા અને જ્યારે ઇન્દોર પ્રવાસે ગયા હતા ત્યારે એમણે પણ ખૂબ સારી રીતે અભ્યાસ કર્યો હતો કે ઇન્દોર સોલિડ વેસ્ટ પર door to door garbage collection પર કઈ રીતે કામ કરે છે, કઈ રીતે ઇન્દોરના રસ્તા સાફ થાય છે. અને જઈને આવ્યા પછી જે પ્રેઝન્ટેશન અધિકારીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા, જે એકવીસ મુદ્દા પર કામ કરવાનું હતું ને એ મુદ્દાઓને ઇમ્પ્લિમેન્ટેશનનો મેક્સિમમ સમય ત્રણ મહિનાનો હતો, પણ એમાંથી એક પણ મુદ્દો આગળ ના વધ્યો અને હવે આ કામ એજન્સીને સોંપવામાં આવ્યું છે. એજન્સીને સોંપ્યા પછી પણ આ કામને ઝડપથી એમના એજન્સીના જણાવ્યા પ્રમાણે ઇમ્પ્લિમેન્ટેશન કરવું જરૂરી છે. ફક્ત એજન્સી તમને સુઝાવ આપવાની છે, પણ કામ તો વડોદરા મહાનગરે જ કરવાનું છે. એટલે વિષય એ જ છે કે જલ્દીથી આ એજન્સીને જે મુદ્દાઓ પર કામ કરવાનું છે શરૂ કરે અને એનો રિપોર્ટ તાત્કાલિક બે મહિનામાં, ત્રણ મહિનામાં કોર્પોરેશનને જમા કરાવે, તો આવનારા દિવસોમાં જે પ્રમાણે ઇન્દોર પેટર્નથી આ કામ આપણે આગળ વધારવા માંગીએ છીએ એમાં સરળતા આવે અને શહેરનો જે રેન્ક પાછળ ગયો છે, સ્વચ્છતામાં પાછળ થયું છે, એ ક્યાંક આગળ આવે.
ભાજપના એક કોર્પોરેટરે આ વાત કરી કે આજે એજન્સીને સોંપવામાં આવ્યું છે એ ફક્ત મોનિટરિંગ કરશે, તે કેટલું યોગ્ય છે તેવા સવાલો ઉઠાયા છે. શું કહેશો આપ એ વિશે?
મોનિટરિંગ કરશે, સુઝાવ આપશે, માસ કોમ્યુનિકેશન જે પ્રમાણે જે જગ્યાએ વધારે બલ્કમાં કચરો ભેગો થાય છે એનો નિકાલ કયા રસ્તે થઈ શકે, આ જ એજન્સી ઇન્દોરમાં કામ કરી રહી છે. એટલે ચેરમેનશ્રીને એવું યોગ્ય લાગ્યું કે આ જ એજન્સી થ્રુ કામ કરાવીએ તો આપણે ઇન્દોર પેટર્ન પર જઈશું. એટલે એજન્સીને આપ્યું છે એ હું અગત્યનું માનું છું કે ક્યાંક ને ક્યાંક આપણે ઇન્દોર પેટર્ન પર જવું હતું. જ્યારે અમે હું જાતે જ ઇન્દોર ગયો હતો અને જઈને આવ્યો ત્યારથી જ મનમાં હતું કે આ લોકોની જે પેટર્ન છે એ જો અપનાવીશું તો જ આપણા શહેરમાં ક્યાંક સુધારો આવશે.
ટેબ્લેટની આપણે વાત કરી, ટેબ્લેટના જે મુદ્દો છે એ તમે ડોર ટુ ડોરની વાત કરી હતી, શું ટેબ્લેટનો ઉપયોગ થાય છે ખરી હવે હાલ કોર્પોરેટર દ્વારા?
એટલે જ મારું સજેશન હતું કે જો આવા એક બે એપ્લિકેશનો વડોદરા મહાનગરની જે એપ્લિકેશનો છે એ કાઉન્સિલરો પણ એકવાર યુઝ કરતા થાય તો ક્યાંક એ બે ત્રણ એપ્લિકેશનોના કારણે પણ કાઉન્સિલરો આને ઉપયોગમાં લેતા, ટેબ્લેટનો ક્યાંક રીતે સદુપયોગ થતો.
ઉપયોગ નથી થતો ને?
ડોર ટુ ડોરનું જે જે ફરિયાદો આવતી હતી હવે આવી રહી છે, કેવું છે?
જે આજે હાલની તારીખમાં પણ કાઉન્સિલરોએ ફરિયાદ કરી છે અને ગાડી નથી આવતી, અનિયમિત આવે છે એ બાબતની ફરિયાદ થઈ છે. એટલે નથી આવતી તો જ ફરિયાદ થઈ હશે. એટલે અમારા સૌથી યુવાન કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરેએ ફરિયાદ કરી છે કે આ બાબતે કે ડોર ટુ ડોરની ગાડીઓ નથી આવતી, આવે છે તો ક્યાંક બીજા વિસ્તારમાં જ હોય છે, પણ ચાર ચાર પાંચ પાંચ દિવસે આવે છે. એટલે એ જો મોનિટરિંગ યોગ્ય રીતે થયું હોત, થાત, નિર્માલ્યમ જે એપ્લિકેશન કોર્પોરેશનની છે, વેસ્ટ મેનેજમેન્ટની જે એપ્લિકેશન છે, આ બધી જ એપ્લિકેશન અત્યાર સુધીમાં જો એ છ થી સાત મહિનાનો સમય થયો ટેબ્લેટ આપે તો કોર્પોરેટર એને યુઝ કરીને એનો ઉપયોગ સારી રીતે કરી શક્યા હોત.